અત્યારે નારાયણ ટીમ પહોંચી ગઈ છે આહવા ડાંગ બાજુ, બહુ નજીક જ છીએ અત્યારે છીએ અમે પણ જંગલમાં જ. અત્યારે બરડીપાડા ગામે અમારો ઉતારો છે અને અમે અહીંયા પહોંચી ગયા છીએ. અને અત્યારે અહીંયા બધા જ વિતરણની જે કાંઈ સુવિધા છે, ટ્રક, ટેમ્પા, બધાની ફોર વ્હીલ કાર, એ બધું જ, પછી અમારા ગાદલા, પછી કરિયાણાનો સામાન, એ બધી જ વસ્તુ અત્યારે અહીંયા છે. અંદર પહોંચી ગયા છીએ અને અત્યારે અમારે અહીંયા જમવાની તૈયારી બધી ચાલી રહી છે, કારણ કે અત્યારે વિતરણ થઈ ગયું છે અને ઘણું ફરી ભરીને આવ્યા છીએ. એટલે હવે જમવાનું બનાવવાનું ચાલુ થયું છે. એટલે હવે જમી કાઢવીને પછી આરામ કરશું અને સવારે પાછું સાતથી આઠ વાગ્યા વચ્ચે અહીંયા જ્યારે બધે ડેરીઓ ભરાય છે ત્યાં બહુ જ લોકો ભેગા થતા હોય છે. અહીંયા બહુ છૂટા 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 ઘર હોય છે, એટલે બધે એક સાથે લોકો મળે તો એ સવારે ડેરીએ મળતા હોય છે અને સાંજે ડેરીએ મળતા હોય છે. તો આ પ્રોગ્રામ આગળ કાલે કન્ટિન્યુ કરવામાં આવશે વિતરણનો. જય શ્રી રામ.